Yeah, boy.
હા બોલ. હા ચમ હું તું કે તો ખરે, ચમ તું શું થયું? તું જઈ ને કોણ? ઓવા હા હેડ હું આવું. તું જો. હા હેડ હું આવું. હાર મેલો લોહી પી જાય યાર. એક તો આ ડોશી રહીને જીબ્બા નહીં દે હરખી રીતે, હરખી રીતે કદી નહીં જીબ્બા દે. ચોક જાય તોય ઝઘડા કરીને આવે, જાય તોય ઝઘડા કરીને આવે, લોહી પી જાય મારું તો. હવે શું કરવું કઈ ખબર પડતી નહીં. શિખર શું કરીને આવે ઘેર જોઈ તને ખબર પડશે. જો હોય ઝઘડા કરી કરીને આવું શું થયું કે
આ મારો કોઈ ઝઘડો નહીં, આ તારા ભાઈનો ઝઘડો.
ચમ તમારા ભાઈનો ઝઘડો શું કર્યું?
હું ચેનો વાળવા જતી ને એટલે તારા ભાઈ મને હોમો જ ધોકો લઈને શી ખબર
હા ચમ તે તારે આપણા ભાગનો શેઢો વાળવો હતો?
અથવા વાઢ્યો નહીં પણ
તમે એના ડોહાનો શેઢો છે ને તારે તો તારે તો રૂડા મારે ત્યાં મટી આખો દારો
શી ખબર. આ મને ના મારો.
ન મારો વાળી ઉભા રહે, હું જાઉં છું હવે. હબારે એનો કુવા પર છે ને?
ગોવા ગોવા પર
હા હું જાઉં.
આ મને હોમો દ્યો.
હમો છે તને. હા રે અબ્બા હા તો એનો તો આ તો ભૂકા કાઢી નાખું છું. જો કાંઈ આ બીજી ત્રીજી ફેરે તો ઝઘડો થયો શેઠા બાબતનો. તો ઝઘડા ના માટે તમારી બેન મારા કદી ઝઘડો નહીં થતો.
તમે કોઈ કહેતા જ નહીં.
હા તો જાઉં યાર હોય તારું બૈરો બીવરે બીવરે ઘેર કાઢા લગીના તાર નહીં લેવા દે. આ તો એને જવા દે, આ તો એને આ તો એને આ તો એને પૂરો કરી દેવો. કોઈ બાકી રાખવું જ નહીં યાર. જો જવા દે તો મોય. તો જો તો જો લે ઓ જુઠ્ઠા, તો જો આટલા તો હોય તો કોઈ સહાય ના લે.
ઉભાર મેલવા શેઠાયા કેટલા પોળા થઈ ગયા છે, પણ મારા બેટા શેડવા વાળા આવે છે ને તે આટલા આટલા કલટી અડાડીને જતા રહી છે અને પછી બીજા વાટી જ જાય. કે આ શીખર મારે શું કરવું હવે? ઉન્ના વરમાં તો કંટાળી ગયો એકલો. જેટલું ખોતર ખોતર કરું આ શેઠો હનો ખોતરા એ
જો બટાકા બટાકા વાઈ જો કે બેહી ગયા છે પાછા. ઓય, તમને તારા નામની રાત નહીં મટતી?
હું ચાલે
હું સલે વાઈ
એટલે હું સાવું તારે
તારા હું છે
કેમ
તું પેલી ચાલે વાય કે તમે બીવરે કાઢી બાર ચો તાર શેઠો વાટે છે બતાવજે.
આ જોજે આખો શેઠો વાટી જાય તારી. આ જોજે આ દેખાતો નહીં તને?
ચિયો
આ તો આ તો કોણ વાટી ગયું છે?
આ દેતાર હેતર મારું ઊંચારું તારું તો દેતાર દેતારું વારો ઉપર.
હા એ બોલે બોલે વાય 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 આ બતાવો, આ કોણ વાટ્યું?
હા,
કને વાટ્યું?
ચિયો
આ તો લે, આ કને વાટ્યું? હું વાટ્યું?
એ તો એક પાથરો ચાર નહીં લાઈ.
આ તો લઈ જાય પોટલી તતો મેલી
ચો લાઈ છે? અલે લાઈ હોય તો કહું કા
વાત કરી દો. ઓ ભાઈ, તાલુકો તાલુકો કાયમ આવે એમ નહીં, કાયમ માટે તાલુકો તાલુકો આવે
તું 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 મારી વાત સાંભળજે પેલા. તું ઝેર હોય તાર તું તું રે એને બીવરાઈ તો ત્રીજી ચોથી ફેર એને કાઢી બહાર.
તો પછી મારે શું કરવાનું રોજ?
તો તારા તો તું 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 કેમ પેલું કરે?
એટલે તારા એટલે કાયમ માટે બાજે પડવા આવે તું?
હે, તું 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 ટાઈમિંગ તારા.
એમને કાયમ માટે બાજે પડવા આવે તું?
હા, હું છે હું છે કે આ તો તને આ તો તું બોલો છું.
આ તો તને છોડું ના, આ તો તને ના છોડું.
લે ઉભો રહો, લે, લે, એ.
બોલે, આ તો તને ના છોડું.
લે, હું લે, એ.
એ
એ એ થોડા હું લે, હું લે, ભાઈ ભાઈ, એ લે, ઉભા હું લે, હું લે, હું
આ તો તને ના છોડું. એ આગળ
મારું હોય તો તું સોચી લે, તું તું આગળ સોચી લે.
લે, હું લે. એ બા ઉભા તો રહો પણ કોણ?
કાચકડી આટલી વળી.
તું આગળ હા, તું જરૂર હોય તો મારો હે જરૂર હોય તો મારો જવાબ જરૂર હોય
હા, એમ નહીં,
લે ઉભા રહો યાર.
તારે
તું ઓળખતા એ ઉભા રહો.
ભાઈ ઉભા રહો, પેલા ઉભા રહો, પેલા ઉભા રહો.
ના. હા,
હા
લે ખીચી બોતો પેલા તો પેરો તો પેરો.
લે, ઇજ્જત, આ ઇજ્જત કાઢવા બેઠો છે,
હા પણ શાંતિ રાખો, શાંતિ રાખો. લે શેડા માટે હું લેવા મરી ગયો છો.
એને ખબર નહીં મારી.
શેઢા તમે સાતી બોધીને જાઓ.
એક વાત કહું, દારાની વાત હોય ચાલે.
હા
ત્રીજી ચોથી ફેરે શેઠો વાઢવાની બાબતમાં ઝઘડો થયો મારા ઘેર.
હા, પણ શાંતિ.
હું બે વખત તો એને કોઈ ના બોલ્યો, કારણ મારો ભાઈ છે, હો વાટી ગયો.
હા હા, આ તમારા ભાઈ છે?
ઓવા
ઓહો, હા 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 હા
હોભળો હોભળો હોભળો, મારી વાત હોભળો. ઓની ડોશી રહી ને એટલી કધાડ છે ને કે વાત છોડજો.
મારી ડોશી કથાર છે.
હા,
તારી તો શાવકાર છે.
એ તારે
એટલે મેલો
આ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા
મારે
આમ શેટારો શેટારો, તમે હાલ બથા બથા થાઓ.
રહો, ઉભા એમ નહીં બતાવું તો બતાવું, ઉભા રહો,
હા,
હા હા હા, બોલો.
ઉભા રહો. આ શેઠો કને આખો કને વાઢ્યો?
હા, આજે અડધો વટાઈ ગયો પણ
અડધો તો હજી વટોનો
હવે લગી એક લગી પાથરામાં એમાં હું લેવા લડાઈ મરી જો.
તારે તારે શેઠવાની ભૂખ છે, તારે ચાર નહીં, તારે ઢોરણ ચાર નહીં.
હા,
હાલ ને ક્યાં એવું હોય તો નોહી જા કાંઈ
હલો આલુ મારે
ઓપડો.
વાત કરી રહ્યો.
નહીં બાંધ્યો. હા,
હા, કહો, શાંતિ રાખો. તમે શેઠા ભાગલા પાડી આલું હું, બરોબર?
પાડી આલો ના જો હોભળો, અરે ને કાયમનો કજિયાળો છે તય હો ને મોને છો.
ઓમાં હા, આમ શેઠા તમે લડો ના પેલા, ન હું જતો રહું છું.
એટલે ધક્કો કર મારી લે,
હા એવું છે.
લ્યા લ્યા, ઉભા રહો લ્યા.
ધક્કો કર મારી લે. જ્યારે હોય ત્યારે તું તું ખાઈ લે, તું ખાઈ લે, તું ખાઈ લે,
લ્યા, હા ખો.
આગોરે આગોરે આગોરે
ખાઈ
લ્યા, ઉભા રહો, ઉભા રહો,
આગોરે
લે, તું ખાઈ લે, તું ખાઈ લે.
ઉભા રહો. એ એ એ એ એ, ઉભા રહો, ઉભા રહો પેલા, ઉભા રહો પેલા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો લ્યા.
કને કી લે, કને મારો આવે, કને મારો આવે, કને મારો આવે, કને મારો આવે, કને મારો, કને મારો મારો મારો
લા એ લા, મને મને લા એ એ એ એ, માં સમાધાન નહીં કરાવું, માં સમાધાન નહીં કરાવું, સમાધાન નહીં કરાવું.
મારો મારો
તું હું લેવા
કને મારો.
એ ઉભા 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 ઉભા, માં સમાધાન નહીં કરાવું.
ચાલ
તે મને જાવ તો ઘેર. હવે બે લડીને મરી ગયો.
હાલે. હા બોલ, તું કદી છેટો વાટ,
ના ના, મારે નંબુ. ના ના ના, છોડ્યો. અરે યાર, શેઠા પાડો છે આવું હોય યાર.
તું કદી તું કદી છેટો વાટ?
એ એ, સોરી સોરી,
હે,
બોલે
સમજાઈ દેવાનું તારી તારી રીતે.
આવું.
ઓવા
આગોરે આગોરે આગોરે.
હા રાજા
કઈ દે વાતનો વારી. આ શેઠો મારો ના શેઠો તારો.
ભાઈ, મંડી પડે બસ બસ ભાઈ, મારું તો વિચારતા જ નહીં. શેઠા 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 ભાઈ, કેમ મરી જશો? સાથી મરીને જાઓ. અરે હું ઉભા રહો, ઉભા હડો, ઉભા થો, ઉભા થો.
હા,
આ કાપલું કનું, આ કનું,
મારો તીનું
બોલો શેઠો કનો
ચિયો એ તો ઊંચા હેતર વાળાનું.
ઊંચાળો બોલો.
એ અમારે બે ભાઈઓ ને આ બાજુ રહ્યો, આ બાજુ હું.
આ પેલું ભાવ મારું કાપલું ભાવ ઓ ભાવ
હા,
એ તો તું શેઠો,
ઈના.
એ તો અમે તો તારે લાયા વાટવા.
હા તો આપણો ભાઈ ઉભા રહો.
તું શેઠો.
ફુવારા ગણો, એક, આ બે, આ ત્રણ, આ ચાર, બરોબર?
હા
પેલું એક, આ બે, આ ત્રણ ને ચાર.
હા,
હવે ભલો વધારે વાઢી જાય, બરોબર? ઓન ઘેરથી
જો મારો તો.
બારો બારો
વાપરો લ્યા.
હા,
બોરે
હું જતો રહું,
બોરે, મારી
ના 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 ના,
હું જતો રહું.
વાત બળવા. ઓય જો, આટલા સુધીનો હક ચાલે.
કેટલાથી? આ બાજુથી કે આ બાજુથી?
પેલાથી આટલા, આ પેલાથી આટલા સુધી તારો હક ચાલે.
હા,
વ્યવહારમાં બોલજો, બરોબર?
હા બરોબર, હા બરોબર, વચ્ચે વચ્ચે બરોબર.
હા હા, તો ઓયથી આટલાથી મોડીને પેલા સુધી મારો હક ના ચાલે.
આપણો હા, આપણો વાપરો.
હા તો આ આ વાઢવાનું શું આવે?
અરે ભાઈ, આમાં ઢોરના
નહીં વાટ્યો તો ચાર તો જઈ, ચાર તો લાવી જ નહીં.
બોરે બોરે બોરે
તમારે ડોશી ચા નહીં લાવી?
ના,
બોરે બોરે, આ આ કઈનું વાઢેલું?
આ તો અત્યારનું વાઢેલું હો.
હા વાટેલું વાત તો તારી ડોશી પૂછ પેલા ઘેર.
અલ્યા પૂછીને આવ્યો
આ કોણ વાઢી ગયું?
તું પૂછ, ઓ લડાઈ મરી જા હું
હોપળો ભાઈ,
હું, મારા ડોશી
કાકાની ડોશી વાટી જઈએ.
લાવ હોપળો લ્યા.
ઘેર જ નહીં,
ચલ થઈ તાર તો તાર છોકરો બોકરો વાટી ગયો છે.
પિયોર ગઈ છે, કોઈ નહીં, હું એકલો જ છું.
એ છોકરો બાબા નોકરી જાય.
બસ એમનેમ તો તું એમનેમ તો જાહેર જાહેર કરી રહ્યો નેનો થઈ.
લે હોપળો લ્યા, હોપળો વા ના, હું હેડ્યો છું, નહીં જવું, સમાન નહીં કરું.
હા હાલે હાલે જા તાજે થાય તો અમે બે અમારે બે ભાઈ સંબંધો કરજો. અરે વળી જો કાઢે મોનમાં રે તાર
બે ભાઈ આમ હાથના બધા બધા છે.
પણ તારે તો આટલું બધું ટાઈ ટાઈ કરવાના આવે.
તાર ભાગ પાડવા આવ્યો છું કે અમારે બેની મશ્કરી કરવા આવ્યો?
આ પાકમાં પાકમાં જો પણ હું બધી ગાડી હોપળો નહીં બધું.
હા બોધી કાઢ પાઘડી પેલા બોજ, લા પેલા પાઘડી બોજ.
એટલે હું તમે યાર આવું સમાધાન હોતું છે ડખા આવા ખોટી અમારી ઇજ્જત જાય.
આ ફૂમતું રાખો ને તો ફૂમતાની ઇજ્જત રાખો કે
હું ઇજ્જત તમે રાહી નહીં ના માટીમાં રમતા કઈ ના મન.
એ તો ઝઘડામાં તો એવું થાય છે.
હોપળો હું કહું છું
હા બોલ. મફોલે મારા હાર મજૂરી હતા, તું હતો મજૂરી આવ્યો તો
આથી
ઓવા
તે આટલું ચૂંટ્યું આખા દાડે
એ મને એવું ખબર
તો હોપળો તાણ આ મજૂર લાગે વાટી ગયો લો ભાઈ.
મજૂર ના અડે.
તું હતો હોય હાજર.
ઓવા
ઓ બાડા ભાઈ,
હા
આ મજૂર લાગે વાટી ગયો.
પૂછો મની મફળી છે પણ કદી મોથી કલ્લો ભરે છે?
હું લો એકલું માં ગંધાતું છે, હું લો તમે એવું ગંધાતું છે હોપલામાં આટલેથી તમારું તમારા વાળા પાઉં હમણાં હું કહું છું
તને કદી ના કીધી ખાવાની? હા હા જો ભરી લે
હમ
મને સ્વાદ ચડે તો હાલ અને આટલે જ તમારું
હમ અને આ પાથરો વાટી ગયો.
એ તો લઈ લ્યો લે આવો મેલ્યો ભાઈ છે મેળો જવા દો કે લે પાથરામાં લ્યા ભાઈ.
માર તો આગળ ને તું આખો છેડો વાળી દેજે.
આ કોણ આ તું અબળ્યો ને તું
હા પણ એક જ વખત, એક જ વખત.
હા હું છું એક જ વખત ભાવ.
હા તાર આટલું જો હું પેલા
પછી જો આરો વેટાવા આવશે જ મેળ નહીં આવે.
હા હા
મારી વાત ભાઈ હું ઘેર જઈને પૂછો હોજે એવો આવશે હું
હા
હા
બતાવ છેડો વાળ્યો એ ના કે હે
હા
હમ
તો પછી
તો મને લાગી પેલા
તો પછી આર્યું છે પછી
હા હા
હું વચી બરોબર.
આ લટ આ લતાભાઈને પછી ઈવન જવાબદારી હો.
તમે હબળો પાળા વાળા મત લો તો વાજી જાય લેવા જાય તે હમણાં મારું ફોડું ફોડી નાખો તમે તો. હું તો પેલા જોઈ ગયો તો હાલે હું થયું કીધું.
કોને તો અરે અરે ના અરે અરે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો કે અરે વન ડોશીની શિખર ઘેર જઈને હું કીધું ના કીધું અને આ તો એક દાડો તો આયા તો જોતો લકડી લઈને મને મારવા.
હા આટલા ઓમ ઓય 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 દેખાય, ઓમ દેખાય. હા હા ઘેર અરે હાય હાય લે ચમ આવું?
અરે
નેનો ભાઈ છે ગમે તે કહું
અરે હાડો હવે હબળો બધું પતી ગયું હવે મેલો રેડ ભાઈ.
હું તારી ડોશીને કોઈ બોલ્યો હોય તો તું મને પેલી કર. મેં તારી
તારા ભાભી થાય
અલ્યા
મેં તારી
આ તું મોટા ભાઈના બાથે પડાવતા ને શરમ આપી જોવે.
લ્યા પણ હબળો લ્યા અરે મોટો ભાઈ તો લાગે શરીરમાં ભારે છે રે.
એ તો વકરાઈ ગયો છે આખલા ગોળી.
હબળો અમે હબળો ભાઈ બધું પતી ગયું હવે.
ખબર મારી હા
હવે સુખ શાંતિ રહો, ખાઓ પીઓ, મજા કરો.
હમ
હવે શેઢા કોઈ સાતીમ કોઈ સાતીમ કોઈ બધીને જવાનું નથી, બરોબર?
એક વાત કહું, ઓનું બૈરું મારું બૈરું જ્યારે સુધી ભેગી નહીં થાય ને ત્યારે મારે બે ભયન રાગ નહીં આવે.
હા તમારે આવવાનું નહીં, બે બે એક હેતમ આવો જ ના.
સમ કે છે આ એના બૈરાને કેવું માને, હું મારા બૈરાને કેવું માનું?
પણ તારા ઘેર કાવા કરી લાવ્યો તું.
અલ્યા આ પણ મેલો રાડી.
કોણ કહાનો કવા
તું એમને મુલડીને આવ્યો તા
ખબર ભાઈ?
અલ્યા બહેરોની
બાથે પડવા કોણ આવ્યું? હા
તારા ડોહાઈ, તારો ડોહો અને મારો ડોહો
ઓપલો લે, ઓપલો
હા
એક ખરા ખોટા?
ઓપલો પેલા
હા, આપણો ડોહો તને જયારે ભાગ પાડી નાલીને જ્યાં ના જ્યાં
હા, એ તો ઓમ અલગ અલગ આલીને ગયા.
કેટલા વાર થયો?
ઘણો વાર થઈ ગયો, બાર વાર.
અંદાજે ઘન કેટલો વાર થયો? ચાલ કદી રાર આવી ઉનાવરમાં તમ ત્રણ ચાર વખત રાર આવી.
હા
ઓ મેલો રાડી.
હા, હમ
હું આપણે બે જઈએ, સમાધાન થઈ ગયું છે. બે ભાઈ ભાઈ હું લેવા ખુદ લડી મરી જાઓ.
હોભળો, આ તમે પેલા મારી વાતો, આ તમે વચ્ચે આટલેથી આટલો એરા વાર્ષિક, પેલાથી પેલો મું વાટો.
કોઈ જમીન કોઈ અંગાત કોઈ લઈને જવાના નહીં. હા આટલા આપણે આપણો ઓ દંડો કાઢી દો.
દંડો નહીં ગાલો, દંડો નહીં ગાલો.
ના, આ ફુવારા ફુવારા છે.
ત્રણ ફોર આ બાજુ હોય છે અને ત્રણ ફોર એના આ બાજુ, આ વચ્ચે વાળો છે.
હા, વચ્ચે વાળો બરોબર.
હાડો લડ હેડજો
હાલો,
ચો જાઓ.
હેડજો. પેલા કુવો બેચ્યો હેડો તાન. તમારી રાળેમાં રાળેમાં યાર હું તો પેલા મારું વાટતો વાટતો દોડતો તો આવ્યો. મારે પેલા કુવો કેટલો મજૂર છે. હું તો કીધું આ બે ચો કીધું.
ચમ ડોશી નહીં આજ?
હા ડોશી ઘેર છે કુવા હતા.
ડોશી ચમ
અરે યાર હું મારે પેલા મજૂર મિલી હું આવ્યો.
આ તો તમે આયા ને અમે તો બે જણા લડાઈ મરી જોત.
અલ્યા લડીને તમે યાર મરી જો એ બે.
અરે હું આને પચીસ ફેરા કીધું, સાચું બોલજે હો.
હા હા
મેં તને કીધું કે ના કીધું? અરે તું તારા બૈરા કેવું ના પણ હું મારા બૈરા કેવું ના હો.
પણ આવું ના લડાય.
પણ તાર તારું બૈરું રહ્યું ને તો ભાઈ કધાર છે બોલવાનું.
લે હટજો લ્યા. લા બહેરોના વાદે ભયો ભયો મત લડી મરી જો. મોનો અમારે કેવું મોનો.
હોકવા કોણ જીતું?
હો
એને લેવા કોણ જીતું?
તો જ્યાં તા
તો પછી એ વખતે જોવું તો તો ઘર્યું.
લેડો હેડજો ભાઈ, મેલજો હેડો
એ તો મને હું ખબર કે આવી આવશે.
હેડજો મેલો હેડો. ખોટા
અરે ટાઈમે બિલના પૈસા નહીં આવતો હતો બોર્ડના.
હાલશે હાલશે લા ભાઈ.
કોણ ત્રણ બિલ તો હું ભર્યો,
તું
અલ્યા લ્યા
ક્યાંથી તને ભર્યા?
ત્રણ મોરનો હું ભર્યો.
એક તો મારા પાસેથી લઈ ગયો.
આ ટ્રેક્ટર કાનું આ ટ્રેક્ટર કાનું
વાત કરી
એ તો અમારી યારું હે બેન.
એ યાર એ
એ ટ્રેક્ટર you tractor યાર રાખો તો
તાણ
ઓહો, એટલે અમારે તો રાહ નહીં.
તમે શેઠામાં લડો તો ટ્રેક્ટર શું રહેતું છે?
પણ ઓમ ઓમાં કેવું છે, વાપરો
નહીં લડાતા અમે તો. જેને ચલાવવું હોય ને, જેને ચલાવવું હોય ને એ ડીઝલ પૂરી લઈ જાય.
ઉભા રહો ઉભા રહો. હા એ વાત સાચી હા હા હા
વાપરો મારી વાત. એના ઘેરથી રહ્યો ને, હ મારે તો ભાઈ આપણે કે પણ બહુ થાય, હું મોટો ભાઈ બરોબર, પણ કધાડ છે યાર.
હા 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 પણ
તે તું એના જેવો
બોલો
મારું કેવું છે હોભળો પણ
થા, એના જેવો થા તું એ.
પણ કહી દો કહી દઉં
તમે બહાર એટલે બહેરો વાદે તમે મત લડો, બેડા
જો એક વાત એના એનામાં
એમ નહીં, કહી દઉં છું, હું કહી દઉં છું ગમે તો
હંપી રહો. અને તમારી ડોશી
અમારે તો ના બોલ, આ
એવું છે
હું ના બોલે જ્યારે હોય
ખોટું કરું તોય.
ભાઈ બે પંખો કરજો ભાઈ.
ત્યારે.
બે
એ હા
તાણ
બે
ખાજે. તને તો ત્રણ વખત મારે તારા બૈરાય.
હા
તાર તો ભાભી કોઈ
ભાઈ બે હટા પેલો બેસી બેટા
મોટું જાય.
જો કે મોચોય બોધી મોચોય બોધીને આવ્યો છે. સોરી,
મોટો બોજો બા હું છોડ નાખો.
કોઈ બેહા ના મોચો તો જબર હાથવા છે.
અરે હા આવો જીવા ભાઈ
અલ્યા કૂતરો લીધા યાર.
કૂતરાના લીધા
બેસ જે તું બેસ, તું બેસ
મોટો હારો મને લાગે, મોટો જબરો લાગે.
મારા મતામાં તો હું બેહો જ કા.
સોનું મન.
બેહો શાંતિ બેહો.
તારો તો છે હોય ભાગ, તારે તો અલગ છે જાની કણ તને આલ્યું છે,
એટલે બંધ છોકલી આ મેલો ગ્રાડે હવે.
આ મોચો મારો છે પાછો. જો તને કહું મોચા પર ઝઘડો ના કરતો. આ કૂતરા તો હેરી ના ખાય બહાર પાડે પોણી લા હેડે.
તને આલ્યું છે અલગ.
એ તો અહીં આલી છે.
હા તો મને તો હોય ના હોય રાખ્યો છે.
હવે હોભળો મારી લા રાડ મેલો કે લ્યા રાડ મેલો.
તે તું મોટો થઈ હેતરમાં રહેતો.
હવે તો બંધ થો. હવે તો હેતરમાં આયા.
જો પાણી પીઓ કીધું પાણી લાય,
આ બાજુમાં બી પબ્લિક બધી વાપરે છે, પબ્લિક બધી રાજી થાય છે.
કીધું પાણી લાય પાણી. મને કીધું
એ ભોણા પાણી લાવજે.
લા પાણી લા, પાણી લા ભેળો. હાય
પૂછજો, આ ભોણિયો હોય રહ્યા છે કે કદી પાંચ રૂપિયા લ્યા છે?
આજી હવે, આજી હવે.
બોલે પૂછ પેલા. હાલો
લે
લો પાણી પો.
પાલું લાવો, પાલું પાડી.
લે આ ઉભું રે.
આ પેલી લોટી રહી, આ તમારી તો પાલો નહીં હોય, પેલી લોટી રહી.
આવડી લોટી
આ જો બાપી રાખે છે ને,
લ્યા લ્યા,
પૂછજો કદી ચા મેલતો નહીં. આ લુખો તો ખાવ ખાઈ લુખો થઈ ગયો.
પણ આ લોટી આવડી, આ તો વી લોટી જ બધી ઘણી ધરાઈ નહીં.
અરે બૈરું તો એટલું ચીકણું હોય ને. અરે મહેમાન પેલા
પેલા મહેમાન ના લાય લોટી લોટી
કોઈ મગજ છે નહીં. હવે તમે સોના મોના મશ્કરી કરવા પી લ્યો કે
મારી જિંદગી
તમે પી લે ને કે જો પાછળ આ.
આલો તમારે લોટી. ભાઈ ભાઈ
લાવ ઓય
તમારા ભાઈને બો ઉભા થઈને બો.
તો આખી બહેણી જાહે તોય ચાલશે.
હાય હાય,
પેટ તો જોવો,
મજૂરી બહુ કરે એટલે ચા
જબર મજૂરી, આખી જિંદગી બેઠા બેઠા ખાધું છે.
તમારે તમે તમારા લાગે મજૂરી પોકો
એટલે યાર એકલો તો પેલા આ તો નેના હતા તાણ
એવું હતું. આ રીતના ના લડાવાય, બીજી પબ્લિક રાજી થાય. આ તો હું એવું છે, આ તો હમણાં હું જોઈ ગયો અને દોડતો તો આવી ગયો.
હમણાં પહેણાયા જ છે ને. જોજો,
આ તો આખી બે આ તો આખી બેડી પી ગયા.
લાવો તાણ.
જે કરવું અત્યારે કરી દો એટલે વાત પટી જાય મારે.
તમારા ભાઈ હું તો કહી દઉં, ભાઈને તારા ભાઈને પાણી પીએ તો
તમારે ઉંદેરા નખ કોતરી ખાઈ જાય તો હું
ના ના હવે અવસ્થા રહી ને, ઉંમર થઈ હવે.
પણ આવા તો ઉંદેરા કતરે એવા નખ થઈ ગયા પગોના.
ચિયા એ તો એવા આવે છે મારે તમને બોલજો. હું કહું છું પકડ્યો હવે.
હા બોલો,
બોલો.
હવે આપણા બધું તમે શેઢા બતાવ્યા ને, મેં બધા અડધો શેઢો તમારે વઢવાનો, અડધો તમારે વઢવાનો.
હમ. પણ હોભળો પહેલી મારી વાત, મારી વાત હોભળો.
તમારે તમારે ડોશી આપણે ભાઈ વાત આપણા. હા
ઓની ડોશીને તમે ઘેર જઈને કી આવો,
એ તો આ કહી દઈ, મારે
એ તો હું કહી દઉં.
તમે જજો રૂબરૂ.
મારે જવાની જરૂર નહીં, પણ એ તો આ કહે પણ
ના તમે જજો
એક વાત કહું, મારે ડુસીમાં વાઢવા આવી બરાબર, હું તો કહું છું વાઢી ના વાઢી મને ખબર નહીં.
ગો. હા હા, તો વાડી તો પડી ગયું.
આ કે શાક વાઢી ગયો બરાબર, મારો ભાઈ ખરો ખોટો ઢોર કનો મારો કીધો બરાબર, કદાચ પાથરો મારો ઢોર વધારે ખાહી
હા ખરો ઈનો. હા તો એમાં કોઈ વાંધો નહીં,
તો એ તમ તારથી ના વિચાર્યું.
એમને હોભળજે તો આ મારા હું કા બોધ્યો છે?
પણ ઢોરના મોઢા ચાર થાય ને.
મારા નહીં બોધ્યો,
અલ્યા પણ તારે વાઢી જઈ તો મને આવીને કેવું તું, હું તને એમ નહીં વાખો વાઢવા દત.
હા તો તમારા આઈના હમણાં કરો
હું ખાલી ઠપકો ચાલ્યો છે.
તો આ તો
આ લગીર કોક બૈરું હોપેતરું આલે છે, સીધો ઉડીને મારા ઘેર આવશે તરત જ.
હા
પણ મારે ઘેર ઘેરથી જોઈ નહીં, ત્રણ દાડો ક્યાં જઈશ?
ત્રણ દાડા ના મોડી ત્રણ વખત બે વખત હાથું બોલજે આય જાય
એ તો આવવું પડે.
સર.
હવે આપણો પેલો રાડે જે શેઠો વાઢી ગયો એ ઢોરના મોઢે ગયો, બરોબર?
હા અરે જો એ તો
મેલો રાડે, બરોબર? તમે રાજી ને?
હો
તમે રાજી ને? હવે બોલો,
રામ રાજી તો બે રાજી.
ત્રણ પાઇપો ઓમ છે, ત્રણ પાઇપો ઓમ છે, વચ્ચે પાઇપ છે.
હમ
અડધો તમારે વાળવાનો, અડધો તમારે વાળવાનો, બરોબર?
કશો વાંધો નહીં.
હવે શેઠા બાબા તો જુઓ.
જો એલદાઈની ડોશીને કેવું મને તો મારા મારા બહેરા કઈ માથાકૂટ કરીને તો હું એલદાઈવાના ટોટિયા હાથા નહીં રાખવાનો.
ના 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 ના, આવું ના કરાય.
જો કહી દીધું ચોખ્ખું.
તો પછી તને કહી દઉં, હું એ કયા હાથો છૂટો જ છું પાછું કાયમથી.
ઓ તને જબરો હતો તને જરા આ તો હવે મારે કોઈ વાત કશી વાત નહીં, કશી નહીં વાત કરી.
શું થયું? ના ના કોકો,
અરે અમારી બે ભાઈઓની આબરૂ જાય
શું થયું પણ? હાય હાય,
એ વાત જ પડી મેલજો.
એવું જ થયું?
ત્રણ વખત તો હું લાવ્યો છું દવાખાનથી હાજો. આ તો કજિયાળું તું લે પેલા,
લ્યા લ્યા,
કોણ કજે
બાપ રે બાપ. હા
તું તો કજિયા નતો કરતો.
એ તારા નોમના વચ્ચે તારા ઝઘડામાં મારા મારા ટોટિયા ત્રણ વખત તો ભાઈ જત.
હાય હાય,
અરે હા નહીં ખાતો લે, જો હોય વેટાઈ જાય છે.
અરે રે ને ચોક જાય ને અરમાલો કરીને આવે, હું જઉં આમાં પૂછવા
હા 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 હા, એ તમને તમને તમે ભાજી દો તાન.
ભાગ ના. અરે મારા વર્ષે ધમકી આલી યાર, યાર તો હાથો નહીં રાખે ઓમ ને તેમ
હા લા,
જપી જાય ને ભાઈ, અને હું ભણાયો છે, મને ખબર છે.
બનાવે. લે બોલ ખબર રાજી?
વાપરજો
રાજી હું તો.
હા વાત પૂરી
તા બે રાડે.
હવે તું તા જા.
હવે આ માર સુધી રાડ ના પીજો, બરોબર?
બસ.
હું છેડા પાડું છું, બરોબર?
હા તમે આવીને બેઠા ને?
હું બેઠો, હું વચી છું ભાવ.
હા આપણે બે આયા ચાંદીઓ કીધું આજે ના કે લ્યા
હા, ચા તો કોઈ નહીં પીવી,
પણ કોઈ સારા ઘેર કોણ ચા મેલે?
ઘેરથી નહીં પાવ.
કોણ મેલે?
તું મેલ
મને તો નહીં આવડતું.
વાપરજો,
તારે હું શીખવાડી છે તારે ડોહાઈ.
વાપરો. હવે ચા નહીં પીવો, બધા પીવો. હવે હારા ભલા આવશે, ચા બા પીવો, બરોબર?
હા યાર હેડ જો પણ મારી વાત, આવું ઝઘડા બગડા ના કરતો ઘેર આવે.
હવે શાંતિથી આ રહેજો.
મારે યાર ગમો હત્તર કોમ હોય.
એ બાપરે, પણ ઊભો કરજો.
એ તો હું કહે પેલો એ છે
આ તમારે ખાટલો જબરો ઊભો પડ્યો.
અને ખાટલો ઘેર પકાડી દેજે, મારા ખાટલો હોય નહીં રાખો.
આય
તો મારા પેલા બે પડેલા કે
હા તે લઈ જા એ આઈ અને અરે મેલી જા.
વાત કર. તે દાડા મહેમાન આયા દાડા લઈ ગયો તું.
લડો લડો. હા મેળો ભાઈ જી અભી
તમે તો હેડે બે
જો પપાય
મારા પેલા મજૂર છે યાર, મારા મજૂર છે.
બધું છે.
હા તાર બાપી ઊંડા
તું એટલે હું શું કહું, બૈરો ગમે તે કરે પણ આપણે બે ભયો લડે ના મરી જવાનું.
હમ પણ પણ તું જોયું, આ રૂબરૂ જોયું તમે કોણ વધારે વાટી ગયું?
હવે જે થઈ ગયું મેલો રાડ લે પણ હવે.
હું જો હું હતો, તું તું હતો, હું હતો, તું શેઠો ખોતરતો હતો. હા તું ખોતરી ખોતરી કેટલો લીધો?
હા,
હું તને કદી કીધું
અરે તો કોતરો છે.
હવે મેં ટ્રેક્ટર લઈને આવો શેરી જેટલોય ખોતરી ન હોય તો હું તને કદી કીધું
ના ખોદર્યો છેડો હાથે
અલા હોપળો, હું તને
અત્યારે પાવડે ગોદ્યો.
આટલો આટલો અમારા ડોહાએ અમારા ડોહાઈ ભાગ પાડે ને અમારો શેઠો ન્યાચારો અને ઉપર આટલો આટલો એક હાથ જેટલો શેઠો હતો.
હા હા, એટલો બધો લોબો હતો.
હા એટલે હું હું આરે ટ્રેક્ટર લઈને શેરવા જાય એટલે આરે શેરી નાખે શેઠો, બરાબર.
હા આખું
એટલે હું જેવું સમજતો કે એનું હેતર થોડું મોટું થાય હો શેઠો કીધું ન્યાચારો શેઠો શેઠો નહીં આવે.
ઓ હા હા ઓય એને તો હાય હાય, મેં જોઈ પટ્ટી જોઈ,
હવે આટલી પટ્ટી રહી છે
હોપળો, હું તને એક વાત કહી દઉં.
પણ તમારે આવું ના કરાય.
પણ હોપળો મારી વાત તો.
તો એના કોઈ વાંધો નહીં, કીધું એનું હેતર છે હો ઉતારું છે શેઠો
અલ્યા પણ પલોનો ચાવડો ઓમ હું માર્યો તો કે એટલે માટી વધારાની શેઠા ઉપર ચડી હોય, એટલે હું કીધું હાથવી લઈ રહ્યો ખેતરમાં, એટલે શેઠો વાટતા ભાવે એમ.
હા હા, હવે
હો રહ્યો.
વાંધો નહીં, મારી વાત તારું ખેતર છે, તું લોબુ કર્યું, કોઈ વાંધો નહીં, તારા એક તારો વધારે આવશે.
જે થઈ ગયું થઈ ગયું. હા.
બરાબર.
ચોથી ચાહણ વધારે આવે એટલામ તો.
પણ હવે હવે લ- બૈરો હાથમાં ના પીલે કરવાનું.
લડજો બે. હા.
તું ના બાર લઈને આવતો આઈ તા આવ્યો આજ.
તારા ડોશી કશું, મારું ડોશી તારે કશું બતાવવાનું ના.
પતા ડોશીને સમજાઈ દેજે પાછું.
હા, તો વાંધો નહીં. એ તાર લઈ અને સીધી ઘેર આવતી રહે.
હા, બરોબર.
બરોબર, ઉપરાવાય નહીં જતા.
કઈ કે દા ના જ્યાં.
તો આ જવું
ઘણી વખત ફરિયાદ આવે.
અરે ઘ- ઘણી વખત જો હે ને.
લડો.
તું જોઈએ ને.
ઓહો.
આ તો આ તો ખાલી એમને એમ કીધું કે ઉપરાવા નહીં જતા, કીધું ઉપરાવું કે નહીં ઉપરાવું, તો હું ખાલી તમારે ટેસ્ટ કરી.
પણ મારે તો નેની બહુ થાય એટલે મારે હોમું ના તકાઈએ, આખું નહીં વળતી.
હા,
કહેજે કોક.
લો, હું જોતા પાટાભાઈ.
આ બંધ છે?
ઓ મારા બોલો.
ના બેહો કે તું.
ના, મારે મોડું થાય, મારે પેલો મજૂર છે.
એ તો અત્યારે
જવા દે હવે.
ઘેર ઉપર ચા પાણી લે, ચા પાણી.
એ મજૂર જા, જા.
ઘેર ઘેર ચાલ્યા જવું.
જા, જા.
લડો. હજો.
એ લેતા જજો એમ નહીં.
એ એ સંદીપા.
લેતા જજો.
બાટાભાઈ.
આ હું અત્યારે આવું ચા પીવા.
હા હા.
ચા પીવા ઘેર આવું.
હા, આવજે.
લડો બો લો બોલ દો તાન.
આ તું હા મારી વાત હોતી ઘેર આવું ના તો સોન મારો બોલ્યા વગર બેહી રહેજે.
ચમ?
ખીચાઈ દઈએ માથે પડશે આવો.
એટલે તું સમજાવજે ને.
હા.
કહી દેજે તારે જઈ, જે કહેવું હોય.
એ હા.
બરાબર બાટાભાઈ તો ઉતર એટલે હેડો.
અલા, ભૂખ લાગી, લડાઈમાં લડાઈમાં ભૂખે મરી ગયા.
અરે આજે ના મજાનું યાર. મારા પેલા મજૂરો છે, ચાલ્યા જવું છે ઘેર.
આ તો કેટલા વાગ્યા જોજે ભાઈ, દોઢ વાગ્યો છે.
બે વાગ્યા.
બે વાગ્યા ને?
તાણ.